તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આપણે લઈને આવ્યા છીએ આજે નવી જ ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે અને જે આપણે એમાં છેલ્લે વિનર બને એક જણો, એને ઇનામમાં 200 રૂપિયા આપવાના છે. તો કઈ રીતની રમવાની છે હું સમજાવી દઉં. તો આ બાજુ ભોલાભાઈ આવો. જો અહીંયા આગળ 100 દડા પડ્યા છે, બરાબર? એક હારે 100 જણા રમવાની છે. અહીંયાથી દડો લઈને દોટવાનું આ બાજુ સામે. તમે સાઈડ મારો. એ બોલા, દોટામ દોટ અહીંયા આવવાનું અને આ ઈંટ રહીને અહીંયા આમ હાથ મૂકી આવી રીતે અહીંયા આગળ આવી રીતે 15 આંટા મારવાના. કેટલા? 15 આંટા. અને જે 15 આંટા મારીને ફરીવાર ઓલા ખાનામાં જે પહેલા દડો મેકી દે એ આપણો વિનર. તો સમજી ગયા ને બધા ગેમ? તો મિત્રો, આપણે પહેલા રાઉન્ડમાં આવ્યા છે. આ બાજુ ધવલભાઈ, કાનાભાઈ, ગબાભાઈ, કાર્તિકભાઈ, ભોલાભાઈ ને શું નામ તમારું? જિજ્ઞેશભાઈ. એ તમે બીજા પાછળ લીધો. તો હું 1 થી 3 ગણું ને એટલે સ્ટાર્ટ હો. 1, 2, 3. આ બાજુથી ભોલા બધા આવવા જોઈએ, શક્કરમાં આવી. એ પાછળ, એ પાછળ. તમને ના કહેવું ને, સંદીપ ઘડીએ વળી યાર. 15 મારવાનો હો આટા, ગણજો હો ભાઈ. એટલે દડો લઈને નહીં, આ બીજા હાથે મારવાનો. વાહ ગબા, 15 મારવાનો. ભલે ભલે, હાથે અડી રાખો. વાહ. અરે મારો મારો કાર્તિક, બહાર નહીં, 15 કરવાના.
ગબાતાર 15 થઈ ગયા.
હાલો હાલો.
મૂકી દો, મૂકી.
આપણે આ રાઉન્ડ ના વિનર છે કાનાભાઈ. તો હવે છે રાઉન્ડ 2. તો આપણે હવે બીજા રાઉન્ડમાં આવ્યા છે. આ બાજુ હિરેનભાઈ, શું નામ ભાઈબંધ તારું? કાનાભાઈ, જિજ્ઞેશભાઈ, પ્રવીણભાઈ, પોપટભાઈ અને શું જયેશભાઈ. તો રેડી? ચલો, 1, 2, 3. ગણજો હમણાં 15 રાઉન્ડ પૂરા ગણ. જે હતા ની એની ઈંટે આવતા રહેજો, હતા ની ઈંટે. ગબા બંધ થા. ભલે ઈંટ પડી જાય તમ તારે ગણો હાથ રાખીને. જે ફાસ્ટ ફેરા ફરશે એને. એ ઓલામ કે હરખો ફરે, આંગળી રાખીને હું ફરો આમ? દડો પકડી રાખજો.
બાળક.
આપણા બીજા રાઉન્ડના વિનર છે જિગ્નેશભાઈ. હવે આ પછીનું આવશે રાઉન્ડ નંબર 3. તો હવે પછીનું રાઉન્ડ 3 લઈને આવ્યા છે આપણા કાર્તિકભાઈ, આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ, શું નામ ભાઈ બેન? હિતેશભાઈ, હાર્દિકભાઈ, સંદીપભાઈ અને અમિતભાઈ. તો રેડી ને બધા? બધા ત્રણ કહું ને ચાર બહાર નીકળ, બરાબર? એક રો રો બુધા, બુધા તાર પૈસા ને એવું પડ્યું પેલા લઈ લે, સાપ ને પૈસા બુધા ઘરાણા હારે લાવે. મેં હાલો, 1 2 3. હવે બધા પાછા.
કાર્તિક આ તરુણિયા
એ એ આવતો રહો બોલા ભાઈ. એ એ ફરે તો હારી જશે. તો આપણા ત્રીજા રાઉન્ડના વિનર છે હાર્દિકભાઈ. હવે પછીનો આવશે રાઉન્ડ નંબર 4. પછીનું રાઉન્ડ નંબર 4 લઈને આવ્યા છે આ બાજુ કાળુભાઈ, રાજીવભાઈ, આપણા ભોંડાભાઈ, અબા જબા જાબા, શું નામ? સહદેવભાઈ, દક્ષેશભાઈ અને ચિરાગભાઈ. તો રેડી ને બધા? બધા 1 2 3. વાહ હાર્દિક! અલા હાર્દિક ક્યાં છે એમાં? વાહ હાર્દિક. આ બાજુ હતી ની ઈટે જવાનું હો. એ આ રે એમાં ગરીબ આ હટ. હા હા, ગણો ગણો, હાલો પૂરા પૂરા હો. એ સાઈડ મારો હાર્દિક, એ સાઈડ મારો ને કોક થોડાક. એ હાથમાં નહીં, હાલો આ તમે પૂરા કરો, તમે પૂરા કરો. તમે તારે હારી જ ગયો હો, એ હારી જ ગયો હોય તમે તારે. એ પૂરા કરવા દે ને. એ ભાઈ દોઢ હાથ, અલા દોઢ હાથ, અલા ઓલા કે દોઢ. એ ભાગો, એ બીજા સાઈડમાં રૂમ કકડા ના.
સકડી મારી મારી માણસ થાકી ગયો છે. સ્ટાર્ટ.
તો આપણા ચોથા રાઉન્ડના વિનર છે આપણા સહદેવભાઈ. હવે પછીનું આવશે રાઉન્ડ નંબર 5. તો હવે પછીનું પાંચમું અને છેલ્લું રાઉન્ડ લઈને આવ્યા છે આપણા જયેશભાઈ, કાળુભાઈ, વિષ્ણુભાઈ, વિશાલભાઈ, હાર્દિકભાઈ અને રોહિતભાઈ. તો રેડી ને 100 100? એ એ ભાઈબંધ શાંતિ રખા.
એક, બે, ત્રણ. વાહ ભાઈ વાહ, વાહ કાળો. અહીં આવે. ધીમે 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 ધીમે. એ રાજવીર, તમારે કહેવાનું હોય છતાં ભાગો એમ. એ રાજવીર, હાથ અડાડે. હાર્દિક, હાથ અડાડ. મને ખબર છે એમનું હાલ છે ને એ ગચ્ચામાં જીવ છે. આ બધો આમ ગયો. હા, એ વાંધો નહીં, તમે ટાસ્ક કમ્પ્લીટ કરો.
આના આટા ત્યાં હે. એ ભાઈ, ગુદો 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 ગુદો.
તો આપણા પાંચમા રાઉન્ડના વિનર છે. હવે આ છે ફાઇનલ. તો આપણે પાંચે રાઉન્ડના વિનર અહીંયા આવી ગયા છે, તો હવે એમનામાં કરી નાખીએ ફાઇનલ. જો છેલ્લા રાઉન્ડના વિનર હતા આપણે જયેશભાઈ, પછીના રાઉન્ડના વિનર હતા આપણે કાનાભાઈ, પછીના રાઉન્ડના વિનર હતા જિગ્નેશભાઈ, અને આ ઓલા ભાઈના બદલે આવ્યા છે.
કાનાભાઈ, જીગાભાઈ.
એ ભાઈ અત્યારે કામ હોવાથી બહાર ગયા, એટલે એમની જગ્યાએ લીધા છે આપણા ગબાભાઈને. અને આ ભાઈ શું નામ? હાર્દિકભાઈ. તો રેડી ને બધે પાંચે પાંચ? હવે જીતો એટલે વિનર. એક, બે, ત્રણ. વાહ ભાઈ વાહ. વાહ.
ગુદા લૂંટ. 15 થયા.
12 થયા, હું ગણું બાય.
હા, એ આ તો પૂરા કર્યા એ જીત છે. ગબાના પૂરા થઈ ગયા હા ભાઈ વાહ.
હા, થઈ ગયા. પૂરા થઈ ગયા.
તો આ બાજુ ઓલા ભાઈ પેલા ભાગી ગયા હતા, એ પૂરા ફેરા ફરવા નતા ગયા, એટલે આપણા આજના વિનર છે ગબાભાઈ જંજા. આજના વિનર જો મોટા મોટા ને ટાસ્કમાં કમ્પ્લીટ કર્યા, તો ગબાભાઈ આજના વિનર છે. અને આજનો વિડીયો બહુ મસ્ત બન્યો છે મિત્રો, તો અમારે આ વિડીયોને જોવાનું ભૂલશો નહીં. અને અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો.